હા.
બોલો બોલો.
આજે તમે ટિફિનમાં શું પ્રોગ્રામ છે?
મિસળ પાવ.
શું વાત છે, આ પાવ ને મિસલ ને ઉપડી ગયું મામા.
મામી જોરમાં છે.
હા, વડાપાવ ને વિપુલભાઈ.
દાળ પાલક.
હે?
દાળ પાલક.
વાહ, આપને એમ લાગે સાઈડ ઉપર હું કામ ખાવાની મજા આવે, પણ આમ તો જો કાંઈ ઘટતું નથી હો. વેફર, મમરા, મરચા, ઉસલ પાવ,
આ હોત ને તો આ નહોત લાવે.
બધું જોઈએ.
વડાપાવ, રોટલી.
બધું જોઈએ મામા.
પછી એમ થાય સાઈડ ઉપર હું કામ ખાવાની મજા આવે ને, કારણ આ છે, બધા એકલા એકલા ખાય હો.
બાયુને ઘોડે ચડાવી.
સાઈડ ઉપર છે ને એમ કે બે રોટલી ખાવાની, અહીંયા આવું બધું ખાય એમ જો. મામા, હાચી વાત ને? એ મામા, હાચી વાત ને?
બોલ ને. આજ લઈ આવ્યો છો જ તું.